નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્ષ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાંથી વિદેશી દારૂની જથ્થો ઝડપવાના મામલામાં વધુ એક આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ એલસીબી અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્ષ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાં કુરિયરના પાર્સલોની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવીને વેચાણ કરવામાં આવે છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે પાર્સલોમાં તપાસ કરતા વિદેશી દારૂની ત્રણસો છેતાલીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા એક પોઈન્ટ ચોસઠ લાખનો દારૂ, કાર, ફોન અને મોપેડ મળીને કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ ચોસઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. અગાઉ વાલિયા ચોકડી પાસે આવેલ જૂની કોલોનીમાં રહેતો કુરિયર સંચાલક પારસગીરી લહેરગીરી ગોસ્વામી અને મહેન્દ્રપુરી રૂપપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વધુ એક આરોપી દહેજના સંભેટી ગામમાં રહેતા સુરેશપુરી રાજપુરી ગોસ્વામીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અબ્બી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.